સાંતલપુર તાલુકાના વારાહી તાલુકા સેવા સદનની મામલતદાર કચેરીમાં સર્વર ડાઉન હોવાથી તમામ પ્રકારની કામગીરી પર અસ્થાયી બ્રેક લાગી. સીઈટી પરીક્ષા પાસ કરનાર નાના બાળકો જાતિના દાખલા માટે કચેરી ખાતે હાજર રહ્યા, પરંતુ સર્વર ડાઉન થતા વિદ્યાર્થીઓ સહિત વાલીઓ કામ નહીં થતા હાલાકીનો સામનો કરવા મજબૂર બન્યા. તો બીજી તરફ વિદ્યાર્થીઓ સાથે વાલીઓ પણ મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. અનેક રજૂઆતો બાદ સર્વર ડાઉનની સમસ્યાનો કોઈ ઉકેલ આવતો નથી, ત્યારે ચોક્કસથી કહી શકાય કે મામલતદાર કચેરીઓમાં હાલ કામકાજ ઠપ જણાઈ રહ્યું છે. મહત્વનું છે કે સરકારી દફતરનું એ સ્થાન જ્યાંથી સામાન્ય લોકોને દસ્તાવેજી કામ માટે સહાય મળે તે જ સ્થાન પર આવી સ્થિતિનું નિર્માણ થાય ત્યારે સ્થાનિકો સહિત અરજદારો અને વિદ્યાર્થીઓ સહિત વાલીઓમાં સંતોષ ફેલાયો છે. તંત્ર દ્વારા તાત્કાલિક ધોરણે સર્વર સુધારણા તેમજ લાઇનમાં ઉભેલ નાના વિદ્યાર્થીઓને તેમના વાલીઓ માટે યોગ્ય વ્યવસ્થા કરવી જોઈએ તેવી માંગ ઉઠી છે.